દુષ્યંત કુમારનો શેર છે, મેં બેપનાહ અંધેરોં કો સુબહ કેસે કહું, મેં ઇન નઝારોં કા અંધા તમાશબીન નહીં. આંખો સામે વાસ્તવિકતા ખૂબ કડવી દેખાતી હોય અને તોય તમે આંખો બંધ કરીને સબ સલામતના દાવા કરો તો તમે ભ્રમમાં છો અને એ ભ્રમમાંથી બહાર લાવવી સરકારને ખૂબ જરૂરી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આખા રાજ્યમાંથી આવી રહેલા એક પછી એક મુદ્દાઓ સરકારની સામે ખૂબ મોટા અને ગંભીર પ્રશ્નાર્થ ચિહ્નો મૂકી રહ્યા છે. સાબરકાંઠામાં સાબર ડેરી સામે ખેડૂતો, પશુપાલકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એમનો મુદ્દો બહુ જ સરળ છે. એ કહે છે કે અમને જે ભાવફેર આપવામાં આવ્યો અને દૂધનો જે ભાવ ફેટ પર ફેટ જે જાહેર કરવામાં આવ્યો એની સાથે અમે સહમત નથી. એમણે કહ્યું કે ગયા વર્ષે પણ અમને ઓછો ભાવ વધારો આપ્યો છે, આ વર્ષે પણ તમે આ કરી રહ્યા છો. પશુપાલકોના દૂધની કિંમત નથી મળી રહી. પશુપાલક માટે દૂધ, દૂધની કિંમત અને એ દૂધ જે એની કિંમત ડેરી આપે એના પછી ડેરી બાકીના પ્રોસેસિંગ અને બાકીનું બધું પોસ્ટ પ્રોસેસિંગ કરીને એનો એક ભાવ છે એ વધારવાની કોશિશ કરે. કોઈ પણ વ્યક્તિ વસ્તુ છે, જે પ્રોડક્ટ છે, એનો તો ભાવ એનો એ જ રહેવાનો છે. એ પ્રોડક્ટમાં કેટલી વેલ્યુ એડિશન થાય છે એના આધાર પર નફો કરતી થાય છે સહકારી સંસ્થાઓ. સાબર ડેરીની પાસે પણ એ નફાની અપેક્ષા સ્વાભાવિક રીતે પશુપાલકો રાખે છે, ભાવની અપેક્ષા રાખે છે. એ અપેક્ષાઓ જ્યારે પૂરી ન થાય ત્યારે સંઘર્ષ થાય, પણ એ સંઘર્ષ એ હદે વણસ્યો કે સાબરકાંઠામાં જીજવા ગામ પાસે આવેલા એક અશોકભાઈ ચૌધરી, એ ગામના વતની, બેતાળીસ વર્ષની એમની ઉંમર, એ જ્યારે આ વિરોધ પ્રદર્શનમાં ગયા એના પછી ટીયર સેલનો એક સેલ, ટીયર ગેસનો સેલ એમના પગ નીચે પડ્યો, સીધી જ એમના શરીરમાં એની અસર થઈ. પોલીસે ટીયર ગેસના સેલ એટલે છોડવા પડ્યા હતા કેમ કે પથ્થરમારો થઈ રહ્યો હતો, પોલીસના વાહનોની પણ તોડફોડ કરવામાં આવી હતી. સીધી રીતે સંઘર્ષ થયો. આ સંઘર્ષ ટાળી શકાયો હોત જો સાબર ડેરીના સંચાલકો એવું નક્કી કર્યું હોત, ત્યાંના પ્રમુખ શામળભાઈ પટેલ સહિતના લોકોએ, કે આપણે બોલાવીએ અને એમની સાથે સંવાદ કરીએ. આપણે ત્યાં સત્તાધીશો એવા અહંકારમાં રહે છે કે આ કોણ અમને પૂછવાવાળા અને આ કોણ જેની સાથે અમે આ વાત કરીએ, એ ભૂલી જાય છે કે આ કોણ એટલે લોકતંત્રમાં જેને આપણે બાપ માનીએ છીએ એ, આ કોણ એટલે જેને દુનિયા બાપ માને છે એ. એટલે જો સાબર ડેરીના સત્તાધીશોને એવું થયું હોત કે આ કોણ જેમની સાથે વાત કરવાની છે, તો એમણે જગતના તાજ સાથે વાત કરવાની હતી, સાદી ભાષામાં કહીએ તો બાપ સાથે વાત કરવાની હતી. એમણે એ સહમત ન થયા, એની સાથે એ સહમત ન થયા, બંધબારણે મુલાકાત ન થઈ, સંવાદ ન થયો, વિવાદ થયો અને વિવાદનું પરિણામ એ છે કે એક બેતાળીસ વર્ષના યુવકનું મૃત્યુ થયું છે. બેતાળીસ વર્ષના પશુપાલક અશોકભાઈ ચૌધરી એ સિઝનમાં પોતાના ગામડે આવતા હોય છે ખેતી અને બાકીની સ્થિતિઓ જોવા માટે. એ ગયા હતા વિરોધ પ્રદર્શનમાં અને પછી પાછા નથી આવી શક્યા. એમને લઈ ગયા, જ્યુસ પીવડાવવામાં આવ્યો, પણ પછી એમની તબિયત ખૂબ ખરાબ થઈ, એમને હોસ્પિટલ લઈ ગયા અને પછી એમનું મૃત્યુ થયું, એમને મૃત ઘોષિત કર્યા. કોઈ ખેડૂતનું આંદોલનમાં મરી જવું એ ગુજરાત રાજ્ય માટે બહુ સારી ઘટના નથી, ના સરકાર માટે એ શાંતિવાળી ઘટના છે. સરકાર માટે આવનારો સમય કેટલો સંઘર્ષપૂર્ણ હશે એ તમે સમજી શકો છો. મોરબી જ હતું કે જ્યાંથી નવનિર્માણ આંદોલનની શરૂઆત થઈ હતી.
ખેડૂતોના આંદોલનો જ છે કે જેણે જે તે સમયે ભારતીય જનતા પાર્ટી સામે હતી જ્યારે અને કિસાન સંઘના નેતાઓ લડતા હતા, અને આજે ભાજપના નેતાઓ ડિબેટમાં કહે છે કે ગાંધીનગરમાં આંદોલન માટે આવેલા ચૌદ ખેડૂતોને અમરસિંહ ચૌધરીની સરકારે ગોળીએ દીધા હતા. ખૂબ આંદોલનો થયા હતા એ સમયમાં. સરકાર ફરીથી એવા નાજુક સમયમાં જઈ રહી છે. ગામે ગામ સાબર ડેરીની અર્થીઓ ઉપાડવામાં આવી રહી છે, સ્મશાન યાત્રાઓ કાઢવામાં આવી રહી છે. સાબરકાંઠા અત્યારે ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિની વચ્ચે જીવી રહ્યું છે. સાબરકાંઠામાં એટલા માટે શાંતિ નથી, સાબરનો કાંઠો છે પણ ત્યાં નિરાંત અત્યારે એટલે નથી કેમ કે સાબર ડેરી જેનો મુખ્ય આધાર છે પશુપાલકોનો, ત્યાં સંઘર્ષ ચાલી રહ્યો છે. પંદરમાંથી ચૌદ સભ્યો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીને સમર્થિત છે. સહકારમાં મેન્ડેટ આપવાની ખોટી પરંપરાઓ શરૂ થઈ છે. સહકારમાં પણ ખેસનું રાજકારણ ઘૂસ્યું છે. એટલે બેંકની ચૂંટણી હોય કે પછી ડેરીની ચૂંટણી, ત્યાં સીધી રીતે કોઈ પક્ષ ભાજપ કે કોંગ્રેસ ચૂંટણી નથી લડતા અને છતાંય ભાજપ અને કોંગ્રેસની પેનલો લડે છે, જીતે છે અને પછી એ જ રીતે છેક અમૂલ સુધી વહીવટો ચાલતા હોય છે. આ હજારો કરોડના, લાખો કરોડના વહીવટ હોય છે, ખેડૂતને પાંચ્યું નથી મળતું. અને એવા સમયમાં પશુપાલક જ્યારે પ્રશ્ન ઉઠાવે છે ત્યારે એના ભાગમાં પોલીસની ગોળી અને ટીયર ગેસના સેલ આવે છે, પથ્થર આવે છે, સંઘર્ષ આવે છે, રડવાનું આવે છે, માતમ આવે છે. અને એટલા જ માટે સાબરકાંઠાના ગામડે ગામડે ઉઠી રહેલી સાબર ડેરીની અર્થીઓ આજે અમુક શાસકો અને અમુક નેતાઓ સામે છે. સરકારે એ સમજવું પડશે કે જો એ સંવાદને હજુ પણ માધ્યમ નહીં બનાવે અને અહંકારમાં રહેશે તો આવતીકાલે કદાચ વારો એમનો પણ આવી શકે છે. નમસ્કાર, આવેલી તસવીરો પર કરીએ નજર.